અત્યારે નવ ને ચાર થઈ હે સમજો ને વારું પાણી પતી ગયા રણોત્સવ ટેન્ક સિટીમાં અત્યારે અમે છીએ હવે બહારે નીકળ્યા છીએ અલગ અલગ કલ્ચરલ કાર્યક્રમો ચાલે છે એમની વચ્ચે ખાસ અહીંનો જે રાત્રિ નજારો છે ને એ પણ જોવા જેવો છે વિશિષ્ટ લાઇટિંગ અને ડેકોરેશનથી આખે આખું ટેન્ક સિટી જે છે એ ઝગમગી રહ્યું છે रायते लाइटिंग नी अंदर अलग अलग नी रही साथे से पहले के अंदर अलग-अलग दुकानों की मुलाकात માટે જ્યારે અત્યારે અહીં આવનાર પ્રવાસીઓ મુલાકાત લઈ રહ્યા છે ત્યારે અત્યારે ખાસ આપડી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપકર આપકા નામ બતાઈએ. મેરા નામ મધુલિકા હૈ. ઓકે આપ કહા સે હે? હમ લોગ હૈદરાબાદ સે આયે હૈ. હૈદરાબાદ સે કચ્છ મે સ્પેશિયલ ગુમને કે લિયે. યસ યસ. આપ પહેલી બાર આયે? હા. कैसा लगा बहुत अच्छा है बहुत अच्छा है टेंट सिटी वगैरह का इंतज़ाम बहुत अच्छा लगा आप लोगों ने बहुत अच्छा मेंटेन किया हुआ है और कच्छ जो देखने आए थे तो हमारे एक्सपेक्टेशन पे बिल्कुल खराब होता बहुत अच्छा लगा ऐसे पहले कभी कुछ देखा नहीं था आज सुबह सनसेट भी देखा सनराइज देखा वो बहुत अच्छा लगा ओके okay. मम्मी को तो अच्छा लगा आपको मुझे भी बहुत पसंद बहुत पसंद आया आप दूसरी जगह पर कहीं घूमने गए हो या पहली जगह है आपकी नहीं बहुत सारे दूसरे लोग दूसरी लो, जगह गए हैं मम्मी पापा ले जाते हैं